JAMNAGAR ની ખાનગી પેઢીએ રોકાણકારોને રોવડાવ્યા છે. વાત કરીએ તો JAMNAGAR ની યુનિક Mercantile India limited company કરોડોનો વહીવટ કર્યા બાદ બંધ થઈ જતા રોકાણકારોને રોવાનો વારો આવ્યો છે. JAMNAGAR માં 1500થી વધુ કંપનીના એજન્ટ છે, જેને લઈ રોકાણકારોએ એજન્ટ પાસેથી પૈસાની માંગણી કરી હતી. જ્યારે એજન્ટના ઘરેથી રોકાણકારો ટીવી, ફ્રીજ સહિતની વસ્તુઓ લઈ જતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. જ્યારે કંપની દ્વારા રોજ રોકાણકારોને વાયદા આપવામાં આવે છે. તેમજ JAMNAGAR સહિત સમગ્ર દેશમાં 51થી વધુ કંપનીની બ્રાન્ચ છે, ત્યારે JAMNAGAR ની બ્રાન્ચ એ સૌથી વધુ રોકાણ કરનાર બ્રાન્ચ છે.
હું યુનિક કંપનીમાં એજન્ટ તરીકે કામ કરેલું છે. છેલ્લા 7થી 8 વર્ષથી આ કામ કરેલું છે. મારા ઇન્વેસ્ટરના પૈસા મેં રોકેલા છે. આમાં ફિક્સ ડિપોઝિટ રિકરિંગ કરેલું છે અને છેલ્લા 4-6 વર્ષથી આ મેં 40થી 50 ડિપોઝિટ કરી ચૂકેલી છે. એને 2 વર્ષ થઈ ગયા છે. પોલિસી જમા કરી દીધી છે, એને પણ 2 વર્ષ થઈ ગયા. 6 વર્ષે ડબલ આપવાની સ્કીમ હતી અને 8 દિવસે પૈસા આપવાની વાત હતી, એને 2-2 વર્ષ થઈ ગયા, હજી કોઈ નથી. છેલ્લે મારા એક ડેટ ક્લેમ છે, એ નોમિની જે હપ્તા જે ડેટ પોલિસીની ડેટ થઈ ગયું છે, એના પણ મેં એને કીધેલું કે ભાઈ, આ વ્યક્તિ ડેટ થઈ ગયેલું છે અને એ કે વાંધો નહીં, 7 હપ્તા ભરી દો અને નોમિની નામે પૈસા ટ્રાન્સફર કરી દેશે. એને પણ 2 વર્ષ થઈ ગયા, ટ્રાન્સફર નથી થયા. અને હું પણ અમદાવાદ પણ જઈ ચૂકેલો. અમદાવાદ અહીંયાના માલિક છે રાજકુમાર રાય સાહેબ, એને મળેલો. અહીંયા મને આખો દિવસ બેસાડી રાખેલો અને હું એને કીધું 10 મિનિટ મને મળો, 10 મિનિટ મારે કામ છે. મારે પોલિસી બતાડી. મને 2 દિવસનું કીધેલું હતું. હું જાન્યુઆરીમાં લાસ્ટ ગયો હતો અહીંયા, 2 દિવસનું કીધેલું હતું. એવી રીતે ખૂબ ને ખૂબ ધક્કા ખવડાવે. લાસ્ટમાં આપણે ફોન કરીએ તો ફોન ન ઉપાડે. કોઈ પણ જાતનું અહીંયા સિનિયર કોઈ જવાબ નથી આપતા. કરાવતા હતા, જ્યાં પોલિસી દેતા હતા અને અહીંયા એવું કહેવાનું company unique Mercantile India limited હતી.